નમસ્કાર, આજના વિડીયોમાં આપણે વાત કરીશું vishwakarma યોજના માટેની મહત્વની પ્રક્રિયા વિશે. GEM portal પર રજિસ્ટ્રેશન. દરેક vishwakarma યોજનાના લાભાર્થીએ GEM portal પર રજિસ્ટ્રેશન ફરજિયાતપણે કરાવવું પડશે. આ રજિસ્ટ્રેશન માટે લાભાર્થીનો મોબાઈલ એન્ડ્રોઈડ હોવો જરૂરી છે, તેમજ મોબાઈલ નંબર આધાર કાર્ડમાં રજીસ્ટર્ડ હોવો પણ જરૂરી છે. લાભાર્થી પાસે જરૂરી દસ્તાવેજો એટલે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક પાસબુક સાથે લઈને આવવાનું રહેશે. મહત્વની વાત એ છે કે GEM portal પર રજિસ્ટ્રેશન મફત છે અને તેના માટે કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. તે દરેક લાભાર્થીએ આ પ્રક્રિયામાં વિલંબ કર્યા વિના રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. GEM portal પર રજિસ્ટ્રેશન કરાવવાના ઘણા ફાયદા છે. નંબર 1, સરકારી ખરીદીમાં સહભાગિતા. તમારા ઉત્પાદનો અને સેવાઓને સરકાર દ્વારા સીધા ખરીદી માટે મૂકી શકાય છે. નંબર 2, વ્યાપારના નવા અવસર. વિવિધ સરકારી વિભાગો અને સંસ્થાઓ સાથે વેપાર કરવાનો મોકો મળે છે. નંબર 3, મફત રજિસ્ટ્રેશન. GEM portal પર રજિસ્ટ્રેશન માટે કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. નંબર 4, ટ્રાન્સપરન્સી અને સહજ વ્યવહાર. લેપટોપ અને એન્ડ્રોઈડ મોબાઈલ દ્વારા સરળતાથી આપ સરકારી બિડ કરી શકો છો અને આની અંદર આપ ભાગ લઈ શકો છો. આવો, GEM portal પર નોંધણી કરાવવાથી તમારા વ્યાપારને નવા સ્તરે લઈ જવામાં મદદ મળશે. આ યોજનાના ફાયદા માટે આજે તમારું રજિસ્ટ્રેશન કરાવો. વધુ માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. VhoraConsultancy, 138 ઉમરીનગર, મદની મસ્જિદની બાજુમાં, આબાદનગર પાછળ, બાલેજ રોડ, આણંદ. મોબાઈલ નંબર છે 7016899865. સમય છે સવારે 10 સાંજના 5 સુધી. આપ ગમે ત્યારે કોલ કરી અને રજિસ્ટ્રેશન માટે આવી શકો છો. આપને જો આ માહિતી યોગ્ય લાગી હોય તો આ વિડીયો વધારેમાં વધારે લોકો સાથે શેર કરો અને જેટલા પણ લોકોએ vishwakarma યોજનાની અંદર રજિસ્ટ્રેશન કરાવ્યું છે તે લોકોને જરૂરથી લાભ અપાવો. ધન્યવાદ.